પંદરમી માર્ચે કુંભ રાશિમાં dhanlakshmiyog સર્જાવાથી હોળી પહેલા આ પાંચ રાશિને થશે બમણી કમાણી, બિઝનેસમેન બનશે કરોડપતિ. શુક્ર અને મંગળ આ મહિને કુંભ રાશિમાં અદ્ભુત જોડાણ બનાવશે. સાત માર્ચે શુક્રે કુંભ રાશિમાં સંક્રમણ કર્યું છે અને તે પછી મંગળ અહીં આવશે અને શુક્ર સાથે જોડાણ કરશે. શુક્ર અને મંગળના સંયોગને કારણે કુંભ રાશિમાં મહાલક્ષ્મી રાજયોગ બનશે અને હોળી પહેલા કરિયર અને બિઝનેસમાં જબરજસ્ત સફળતા મળશે. શુક્ર અને મંગળનો આ સંયોગ મેષ અને કુંભ સહિત પાંચ રાશિના લોકોને ધનવાન બનાવશે. હોળીના અવસર પર આ રાશિના વેપારીઓને સારી આવક થશે અને તેમની સંપત્તિમાં અનેક ગણો વધારો પણ થશે. મહાલક્ષ્મી રાજયોગથી આ રાશિના લોકો બનશે ધનવાન, હોળી પર કરશે કમાણી. કુંભ રાશિમાં શુક્ર અને મંગળના સંયોગથી મહાલક્ષ્મી રાજયોગ અને ધનયોગ બની રહ્યો છે. હોળી પહેલા શનિની રાશિ કુંભ રાશિમાં શુક્ર અને મંગળનો ખૂબ જ અદ્ભુત સંયોગ થવાનો છે. શુક્ર અને મંગળનો આ સંયોગ ધન પ્રાપ્તિ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. સાત માર્ચે શુક્ર ગ્રહે કુંભ રાશિમાં પ્રવેશ કર્યો છે અને એક સપ્તાહ બાદ મંગળ પણ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. હોળી પહેલા શુક્ર અને મંગળની યુતિને કારણે વેપારીઓને ખાસો ફાયદો થશે. તેમનો નફો સારો રહેશે અને તહેવાર દરમિયાન તેઓ ઘણી કમાણી કરશે. શુક્ર અને મંગળનો આ સંયોગ પાંચ રાશિના જીવનમાં સફળતા લાવશે અને તેમનું ભાગ્ય પણ ચમકશે. મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફળદાયી હોય છે. મહાલક્ષ્મી યોગ એક એવો રાજયોગ છે જે જન્મકુંડળીમાં બને ત્યારે વ્યક્તિને માત્ર લાભ જ મળે છે. આવા યોગવાળા લોકો મહત્વાકાંક્ષી, મહેનતુ તેમજ ગુસ્સાવાળા હોય છે. જે પણ કુંડળીમાં આ યોગ બને છે તે વ્યક્તિને ક્યારે કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જો કે ખરાબ ભાવોમાં આ યોગ બનવાથી વ્યક્તિના ચારિત્ર્યનો પણ નાશ થઈ શકે છે. તેથી કુંડળીમાં આ યોગની સ્થિતિનું અવલોકન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકોની કુંડળીમાં આ યોગ હોય છે તેમના પર માતા લક્ષ્મી હંમેશા આશીર્વાદ વરસાવે છે. આ સાથે જ આવા લોકોને કરિયરના ક્ષેત્રમાં વધારે મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આ લોકોનું પારિવારિક જીવન સારું રહે છે. જે લોકોની કુંડળીમાં મહાલક્ષ્મી યોગ હોય તેવા લોકોએ પરોપકારના કાર્યો પણ કરવા જોઈએ. મહાલક્ષ્મી યોગને મહાભાગ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોગનો લાભ મેળવનારા લોકોનું સમાજમાં હંમેશા સન્માન રહે છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ પર શુક્ર મંગળની યુતિની અસર.
શુક્ર અને મંગળના સંયોગને કારણે મેષ રાશિના લોકોનો હોળીનો તહેવાર ખૂબ જ શાનદાર રહેવાનો છે. હોળી પહેલાં ક્યાંયથી અટકેલા પૈસા તેમની પાસે આવશે અને આ રાશિના લોકોની સંપત્તિમાં વધારો થશે. તમને ધંધામાં પૈસા કમાવવાની ઘણી તકો મળશે અને નોકરી કરતા લોકોને પણ તહેવાર પહેલાં સારું બોનસ મળી શકે છે. તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારો સમય સારો રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિ પર શુક્ર મંગળની યુતિની અસર. શુક્ર મંગળની યુતિ મિથુન રાશિના લોકોના જીવન પર ખૂબ જ શુભ અસર કરશે. આ રાશિના લોકો પૈસાથી અમીર બનશે અને તમારો બિઝનેસ અનેક ગણો વધશે. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી નોકરીમાં પ્રમોશનના સમાચાર પણ આવી શકે છે. જો તમે વેપાર કરો છો તો તમને મોટો સોદો પણ મળી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને તમારી સંપત્તિમાં અનેક ગણો વધારો થશે. પરિવારના સભ્યો તમને દરેક સમયે સાથ આપશે. વિદેશથી વેપાર કરનારાઓને પણ સારી આવક થશે. આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ પર શુક્ર મંગળની યુતિની અસર. શુક્ર અને મંગળની યુતિને કારણે તુલા રાશિના લોકોના જીવનમાંથી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારો વેપાર પણ અનેક ગણો વધશે. ધન પ્રાપ્તિ માટે ઘણી શુભ તકો બની રહી છે અને આ સમયે તમને મિત્રો તરફથી કોઈ મોટી મદદ મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયે તમારું પોતાનું કામ શરૂ થઈ શકે છે. આમાં તમને સારી બચત પણ મળશે. જે લોકો લાંબા સમયથી બીમાર હતા તેમની તકલીફો દૂર થશે. તમારું બેંક બેલેન્સ વધશે. આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ પર શુક્ર મંગળની યુતિની અસર. શુક્ર અને મંગળની યુતિને કારણે વૃશ્ચિક રાશિના લોકો ધનવાન બનશે અને તમારો વેપાર વધશે. ઉદ્યોગપતિઓ માટે આ સંયોજન હોળીના તહેવારના અવસર પર સારી આવક લાવવાનું માનવામાં આવે છે. તમને જબરજસ્ત આર્થિક લાભ થશે. તમારી વ્યવસાય સંબંધિત યોજનાઓ સફળ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. તમે નવું વાહન અને મિલકત ખરીદી શકો છો અને તમારા ઘરે નવી કાર આવી શકે છે. તમારા પરિવારમાં શાંતિ અને સુખ રહેશે અને પૈસાના રોકાણથી સંબંધિત તમારી યોજનાઓ સફળ થશે.
આવનારી પાંચમી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ પર શુક્ર મંગળની યુતિની અસર. કુંભ રાશિના લોકો માટે શુક્ર અને મંગળનો આ સંયોગ કરિયર સંબંધિત કેટલાક સારા સમાચાર આપી શકે છે. તમને એવા સમાચાર મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. ભાગીદારીમાં બિઝનેસ શરૂ કરનારા લોકો માટે આ સમય સારો છે. તમારી સંપત્તિમાં વધારો થશે અને તમે તમારા ભવિષ્ય માટે કેટલાક પૈસા બચાવી શકશો. જે લોકોના ઘરમાં વિવાહ યોગ્ય લોકો છે તેમને સારા સંબંધ મળી શકે છે. તમે તમારી કારકિર્દીથી પણ સંતુષ્ટ થશો.